દાંતીવાડા તાલુકાની પ્રાથમિક શાળામાં ધોરણ 8ના વિદ્યાર્થીને માર મારવાની ઘટના સામે આવી. દાંતીવાડા તાલુકાની પ્રાથમિક શાળામાં ધોરણ 8ના વિદ્યાર્થીને માર મારવાનો મામલો. કોંગ્રેસ સમિતિના આગેવાનો શાળાના આચાર્યને રજૂઆત કરવા શાળામાં પહોંચ્યા. અશોક ચૌધરી નામના શિક્ષકે વિદ્યાર્થીને માર્યો હતો માર. વિદ્યાર્થીના વાલી દ્વારા દાંતીવાડા પોલીસ સ્ટેશનમાં શિક્ષક વિરુદ્ધ અરજી આપી. શિક્ષક અશોક ચૌધરી રજા પર.
કિસ્સાઓ પત્રકારોએ ઘણા ઉજાગર કરેલા છે. એક દાહોદનો કિસ્સો હતો કે જે છોકરીને આચાર્યએ ગળું દબાવી અને એને મારી નાખી હતી, ધોરણ 1માં અભ્યાસ કરતી હતી. તો હવે આવા નવા ભૂલકાઓના ગમે ત્યારે આવું કરશે તો આનું પરિણામ એના મા બાપે ભોગવવું પડે. મારું નામ દશરથભાઈ હેમચંદભાઈ પટેલ છે. સ્મિત મારો પોતરો છે અને ધોરણ 8 બમાં ભણે છે અને અવારનવાર એ મને ફરિયાદ અશોકભાઈ ચૌધરી સાહેબ એમને ભણાવવાની કરે છે. તો ગઈ સાલે એને માર્યો હતો તો એમને મારી માફી માગી હતી, તો મેં let go કર્યું. આ વખતે પણ વચ્ચે માર્યો હતો તો મેં એવું કશું કર્યું, હલકે ફરી માર્યો. એવા અન્ય છોકરાઓને કેટલોને માર્યા અહીં, એને કોઈ છોકરાના માતા પિતા બીજા નથી, ખાલી હું પાલન પોષણ કરું છું, બરાબર. તો આવા શિક્ષકો બેહેમ રીતે મારે છે તો આવા શિક્ષકોને કંઈક પાઠ પોલીસે ભણાવવો જોઈએ, નકર આ તો કોઈને મારી નાખશે તો કોઈનું સંતાન ખોવાઈ જશે.
અમે સ્કૂલમાં બેઠા હતા ત્યારે અશોકભાઈ સાહેબે આવીને અમને બીજા રૂમમાં બોલાવીને અમને ત્યાં લઈને જઈને અમને ધમકી આલીને તેમને અમને બહુ બહુ જ માર્યા. રાતે અમે સૂઈ પણ નથી શક્યા.
દાંતીવાડા તાલુકામાં દાંતીવાડા ગામમાં એક નરાધમ શિક્ષક અશોકભાઈ ચૌધરી જેઓએ આઠના ધોરણના વિદ્યાર્થીઓ પર અત્યાચાર કર્યો છે. અમે કોંગ્રેસ સમિતિ અને ગ્રામજનો મળીને સ્કૂલના આચાર્યશ્રીને રજૂઆત કરી છે કે આ શિક્ષકને અહીંથી તો શું પણ ગુજરાતમાંથી દૂર થાય એવી અમારી માગણી છે. અને જો આ શિક્ષકને અહીંથી દૂર નહીં થાય તો અમે ગાંધીજી ત્યાં માર્ગે આંદોલન કરશું. આ દાંતીવાડા શું પણ ક્યાંય ગુજરાતમાં આને ક્યાંય ના રખાવરાય.
પૂછો.
શું બનાવ હતો અને આજે શું કાર્યવાહી કરી છે સ્કૂલમાં?
હવે મારું નામ દશરથભાઈ હેમચંદભાઈ પટેલ છે. હું સ્મિતના દાદા થઉં છું અને
હાલો નહીં, ઓકે, બોલો.
મારું નામ દશરથભાઈ હેમચંદભાઈ પટેલ છે અને મેં પોલીસ સ્ટેશનમાં અરજી પણ આલેલ છે અને એના પ્રત્યાઘાતો મીડિયામાં પડ્યા છે. અને આ શિક્ષકની માનસિકતા ગણો કે કોઈ પણ ગણો, અવારનવાર આવા કૃત્ય કરે જ છે. છોકરોને ઢોરમાર મારે જ છે અને ગમે ત્યારે કોઈ છોકરું કોઈનું વાલીનું છીનવાઈ જશે તો આનું પરિણામ એને ભોગવવું પડશે, પણ વાલીએ ભોગવવું પડશે, એ તો કશું છૂટી જશે. આવા તો કેટલાય કિસ્સા બનેલા છે અગાઉ પણ, બરાબર. તો સરકારે આમાં ધ્યાન જલ્દી દોરવું જોઈએ. અને બીજું કે અમે તો મીડિયાના માધ્યમથી જાણ કરવા જઈ રહ્યા છે કે આવા શિક્ષકોને સસ્પેન્ડ કરવા જોઈએ, એમની કોઈ જરૂર શિક્ષણ ક્ષેત્રમાં છે જ નહીં, બરાબર. એટલે શાંતિથી બીજા બાળકો પણ શાંતિથી જીવી શકે અને અત્યારે બધા ગામના લોકો ભેગા થયા છે હાઈસ્કૂલમાં, આચાર્યએ બોલાયા હતા, તેમના અધ્યક્ષસ્થાને આ મિટિંગ થઈ હતી. તો હવે એમને એમની રીતે કાર્યવાહી કરી છે, એ એમને યોગ્ય હોય એ પ્રમાણે ગામ લોકો એને હાઈસ્કૂલના આચાર્યને એસએમસીવાળાએ હવે એમાં જે એમને અનુવાદન હશે એ પ્રમાણે પગલાં લેશે.